નેપાળમાં પ્રવર્તી રહેલા અશાંત અને હિંસક પરિસ્થિતિ વચ્ચે ગુજરાતના અનેક પ્રવાસીઓ ફસાયા હોવાના અહેવાલ છે. સુરેન્દ્રનગરથી પશુપતિનાથ દર્શન કરવા ગયેલા દંપતી પણ ત્યાં સલવાઈ ગયા હતા, ત્યારે સરકાર પાસે મદદ માંગતો તેમનો એક વીડિયો વાયરલ થયો છે. નેપાળમાં ભ્રષ્ટાચાર અને સોશિયલ મીડિયા પર પ્રતિબંધ દ્વારા ભડકાવવામાં આવેલા જનરેશન ઝી આંદોલનની અનેક હિન્દુ ધાર્મિક સ્થળો હોવાથી ભારતભરમાંથી અનેક લોકો દર્શન માટે જતા હોય છે, ત્યારે સુરેન્દ્રનગરથી પણ લોકો પશુપતિનાથના દર્શને ગયા છે. ત્યારે સુરેન્દ્રનગરથી દર્શને ગયેલા દંપતી વિરેનભાઈ ડાભી અને તેમના પત્ની ગૌરવીબેન નેપાળમાં હાલ અટવાઈ ગયા છે, જે બાદ સોશિયલ મીડિયામાં એક વાયરલ વીડિયો સામે આવ્યો છે. સરકાર પાસે તેઓ મદદ માંગી રહ્યા છે અને તેમણે આ ફરતા કરેલા વિડીયોમાં જણાવ્યા મુજબ સુરેન્દ્રનગરથી પશુપતિનાથ દર્શને ચાર તારીખે અમદાવાદથી નીકળીને કાઠમંડુ નવ તારીખે પહોંચ્યા હતા. ત્યારબાદ તેઓ હોટલ ગૌશાળા આશ્રમમાં ઉતર્યા અને ત્યારબાદ ત્યાં તોફાનો ચાલુ થયા હતા.
અમે સુરેન્દ્રનગરથી પશુપતિનાથ દર્શન માટે આવેલા હતા. ચાર તારીખે અમદાવાદથી નીકળી અને કાઠમંડુ નવ તારીખે સવારે પહોંચ્યા. પણ અહીંયા હોટલ ગૌશાળા આશ્રમમાં ઉતર્યા પછી તોફાનો જે શરૂ થયા એમાં ચારેકોર આગ ચંપી, વાહનો સળગાવ્યા, બાઇકો સળગાવ્યા, પથ્થરમારો, ઇલેક્ટ્રિક સામાન, લાઇટોના થાંભલા તોડ્યા, સર્કિટ હાઉસ, પોલીસ સ્ટેશને આગ ચાંપી, પથ્થરમારો, આવો બહુ તોફાન થયા. ચારે તરફ ધુમાડા ધુમાડા ગોટે ગોટા હતા. જોનાર વ્યક્તિના તો ધબકારા વધી જાય, હાર્ટ ફેલ થઈ જાય. અમે જે ગૌશાળા આશ્રમમાં ઉતર્યા હતા એ ગૌશાળા આશ્રમમાં આશરે ઓછામાં ઓછા અઢીસો જેટલા પરિવારો સાથે લોકો યાત્રાળુ હતા, જે ભારતભરના હતા. એ બધાને તમામને ટોળા આશરે દસ હજાર માણસોના ટોળાએ બહાર કાઢી અને ગૌશાળા આખી આશ્રમમાં તોડફોડ કરી આગ ચાંપી છે અને બધા યાત્રાળુ પોતાના જીવ બચાવવા ભાગ્યા અને ક્યાં ગયા એ ખબર નથી. કેટલાય પરિવારો તો કદાચ વિખૂટા પણ પડી ગયા હશે. બાકી કંઈ સમજ પડતી નથી. અત્યારે કાઠમંડુમાં શાંતિ છે, પણ ચારે તરફ આર્મી છે. અત્યારે અમે જે હોટલમાં ઉતર્યા છીએ એ રામનામ હોટલ ગૌશાળા ચોકથી આગળ છે. તે રોડ ઉપર આર્મી છે, પણ હોટલની બહાર નીકળી શકાતું નથી કે હોટલવાળા નીકળવા દેતા નથી. બસ અમે અમારી રીતે સાચવી અને અમે રહ્યા છીએ. બાકી સરકાર તરફથી, અહીંની સરકાર તરફથી અમને કોઈ કે કોઈ સંગઠન કે યુનિયન દ્વારા અમારી હેલ્પમાં આવ્યા નથી. અમે અમારો જીવ બચાવવા માત્ર રૂમમાં પુરાઈને બેઠા છીએ.